નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કડી તાલુકાના મોયણ ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવેલા છીએ, જેમને પોતાના ખેતરની અંદર મરચીના પાકનું હાલ વાવેતર કરેલ છે અને જે ઘણા સમયથી કોરોમંડલની પ્રોડક્ટો સાથે સંકળાયેલા છે. તો આજે આપણે એમના જોડેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે એમને કોરોમંડલ કંપનીની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને એનાથી એમને શું સારા પરિણામ મળ્યા છે. નમસ્કાર ખેડૂત મિત્ર.
નમસ્કાર.
આપનું પૂરું નામ?
ઝાલા રણવીરસિંહ અજીતસિંહ. ગામ મોયણ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
આપનો મોબાઈલ નંબર?
9054507339.
ઓકે, તો રણવીરસિંહ, આપણે જે તમારા મરચાના ખેતરની અંદર ઊભા છીએ, બરાબર છે?
બરોબર.
તો ટોટલ કેટલા વીઘાનું વાવેતર છે?
મારા 9 વીઘાનું વાવેતર. હા.
ટોટલ 9 વીઘાનું વાવેતર.
9 વીઘાનું વાવેતર.
તો આપણે આ જે મરચાના આપણા પ્લોટ છે, જે ટોટલ 9 વીઘા, બરાબર?
હા.
તો એની અંદર કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપનીના કયા ખાતરનો આપણે ઉપયોગ કરેલો છે?
ફિસ્ટોલ 1 ને 2 બેનો ઉપયોગ કરીએ અને ઉપર છોટવા પેલું ગ્લોમર 1 કિલો વાળું.
ઓકે, તો આપણે આ જે 9 વીઘાનો પ્લોટ છે એની અંદર ગ્રોમોર ફિટસોલ સોલેનેસી ગ્રેડ 1 2 આપણે ડ્રીપની અંદર આપીએ છીએ.
આપીએ છીએ.
બરાબર છે. અને કેટલા વર્ષથી તમે આ ગ્રેડના ઉપયોગ કરો છો?
લગભગ 5 વર્ષ થઈ ગયા મને. 5 વર્ષથી એક ધારે ઉપયોગ કરું, પણ બહુ સારું રિઝલ્ટ છે. ગ્રીનરી એકદમ રાખે છે છોડને, છોડને થાકવા દેતું નહીં અને કોઈ બીજા ખાતરની જરૂર પડતી નહીં. કોસ્ટ નેચો આવે છે બીજા ખાતરો કરતાં, એટલે બહુ સારો ખાતરનો ઉપયોગ છે.
ઓકે, જેમ રણવીરસિંહ તમે કીધું કે આ તમે બે ત્રણ જે ફાયદા કીધા, બરાબર છે? આજે આપણે હાલ આપણા ખેતરની અંદર જ ઊભા છીએ, બરાબર? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ જે પ્રમાણે છોડ જે લીલો હોવો જોઈએ એ પ્રમાણે લીલાશ એની કમ્પ્લીટ છે, ગ્રીનરી છે પૂરેપૂરી, બરાબર? આપણે અહીંયા મરચાની બેઠક પણ જોઈ શકીએ છીએ.
મરચાં તો 2 દિવસ જ થયા વેણે.
બરાબર.
બધો વારો વેણાઈ ગયો.
બરાબર.
પણ તોય બહુ સારું રિઝલ્ટ છે. ફૂલ ફાલમાં બહુ જ જોરદાર વેરાયટી છે.
બરાબર, મતલબ કે આપણે ગ્રોમોર ફિટસોલ સોલેનેસીનો ઉપયોગ કર્યો આપણે, બરાબર?
હા.
તો એનાથી એક વસ્તુ તમે એવું માનો છો કે ભાઈ એનાથી વિકાસ સારો થયો છે, ફૂલ સારા આવે છે અને બેઠક પણ સારી થાય છે, બરાબર?
ફૂલ સારા આવે. છોડ થાકતો જ નહીં, પાછળ રનિંગ ચાલુ ને ચાલુ જ રહેશે.
ઓકે, તો રમેશજી, તમે એ જણાવશો કે અત્યાર સુધી આપણે કેટલી વખત આની અંદર મરચાની વીણી કરી છે?
લગભગ 8-9 વીણી થઈ ગઈ.
8-9 વીણી થઈ ગઈ એમ ને?
હા, થઈ ગઈ, થઈ ગઈ.
અને એવરેજ તમે કેટલું માલ નીકાળો છો એનાથી?
એવરેજ આમાં શું કોઈ વારો વધારે આવી જાય ને કોઈ વારો નેચો આવે, પણ સારો વારો આવે એમ બીજા ખાતરો કરતા.
ઓકે ઓકે, હવે બીજું રણવીરસિંહ, તમને ક્યાંક ના ક્યાંક ક્વોલિટી સારી બનવાના લીધે માર્કેટની અંદર કહેવાય ભાવમાં ફેર પડે છે?
હા, ભાવમાં ફેર પડે.
ઓકે, તો
ક્વોલિટી તો આ ફિસ્ટોલ વાપરીને જોરદાર ક્વોલિટી આવે. હં, લીલીછમ ને લાંબી થાય.
બરાબર, તો એનાથી આપણને ક્યાંક ના ક્યાંક માર્કેટમાં વધારે ભાવ પણ મળે છે.
ભાવ મળે.
ઓકે, હવે રણવીરસિંહ, આ જે આપણે મરચાની વાત કરી, બરાબર છે? આપણે આપણો આખો પ્લોટ જોઈ શકીએ છીએ 9 વીઘાનો, બરાબર?
હમ.
કે જેમાં હમણાં 2 દિવસ પહેલા જ આપણે વીણી કરી છે અને છોડની કન્ડિશન એકદમ સારી છે.
સારી.
અને બીજું રણવીરસિંહ એવું કે અત્યારે થોડા સમય પહેલા જ વરસાદ ખૂબ હતો આપણે અહીંયા, તો એ વખતે આપણા પ્લોટની પરિસ્થિતિ કેવી હતી?
બહુ નબળી હતી. વરસાદના લીધે બહુ નબળી હતી, પણ ડ્રીપ પાથરીના ગ્રેડ ચાલુ કર્યા એ પછી સારું થઈ ગયું. ખૂબ સારું થયું.
સારું થઈ ગયું. ઓકે, અને રણવીરસિંહ, આના સિવાય આપણે બીજા કયા કયા પાકની અંદર આપણો ફિટસોલ સોલેનેસી ગ્રેડ 1, 2 નો ઉપયોગ કરીએ છીએ?
હું ટોમેટીમાં ઉપયોગ કરું છું, પછી ટેટી અને તરબૂચમાં તો ખાસ ઓનો જ ઉપયોગ કરું, બીજો કોઈ ખાતર લાવતો જ નહીં. પણ એટલી બધી મીઠાશ આવે, કોઈ વાત જુદી.
ઓકે, તો ફિટસોલ ગ્રેડ વાપરવાથી એની અંદર મીઠાશ આવે છે.
મીઠાશ બહુ આવે, મીઠાશ બહુ આવે. મારું તરબૂચ બધું મારા બોરે જ વેકાય, હું તો વેચવા જતો જ નહીં.
બરાબર. તો આપણે જે તમે જેમ ટોટલ વાત કરી કે ગ્રોમોર ફિટસોલ સોલેનેસીના મરચાની અંદર તમને રિઝલ્ટ સારા લાગ્યા, ટામેટાની અંદર અને ટેટી તરબૂચની અંદર પણ તમે આ ગ્રેડ વાપરો છો, તો જે તમને રિઝલ્ટ એના મળે છે રણવીરસિંહ, તો એનાથી તમને પૂરેપૂરો સંતોષ છે?
હા. બહુ ખૂબ સારો સંતોષ છે.
અને આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય, સલાહ આપવી હોય, તો શું આપી શકીએ આપણે?
હા હા ના, આ જ વપરાય, જોરદાર વસ્તુ આવે છે, સારી રેટમાં સારી આવે છે અને કોસ્ટ નીચો આવે છે.
કોસ્ટ નેચો આવે છે.
હા, બીજા ખાતરો કરતા.
અને બીજા અલગ અલગ ખાતર વાપરવા એના કરતા આ આપવામાં એપ્લિકેશન પણ એની એકદમ ઈઝી હોય છે.
Easy easy.
બરાબર, કે ભાઈ કોઈ વ્યક્તિ ભૂલથી બી ભૂલ ના કરે.
ના કરે, હા.
બરાબર, બે જ ગ્રેડ તમે વાપરો અને તમારા પાકની અંદર એની ગુણવત્તા, મતલબ પાકની પરિસ્થિતિ, કન્ડિશન પણ સારી રહે અને ઉતારો પણ સારો મળે છે આપણને, બરાબર ને?
સારી રહે. સારો રહે.
તો તમને આ પ્રોડક્ટ જે વાપરો છો એનાથી પૂરેપૂરો સંતોષ છે?
સંતોષ, સંતોષ, ખૂબ સંતોષ.
તો બીજા ખેડૂત મિત્રોને અમારે ભલામણ કરવી હોય તો કરી શકીએ?
હા, કરી શકાય.
ખૂબ ખૂબ આભાર.
Thank you.